સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ કોલેજ ખાતે શિક્ષણની સાથે સાથે પર્યાવરણમ રક્ષાયમ થીમ ઉપર ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આણંદના સાંસદ મિતેશ પટેલ, આણંદ ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, સ્પેક કોલેજના સેક્રેટરી શીતલ પટેલ તેમજ અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં મહેમાનો દ્વારા પૂજા અર્ચના તેમજ આરતી કરવામાં આવી હતી અને દરેક વિદ્યાર્થીઓએ પણ તેમાં ભાગ લીધો હતો. ભારતનું ભવિષ્ય હિતાવહ રહે તે માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે સ્વપ્ન જોયું છે તે સ્વપ્નને સાકાર કરવા માટે વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે દરેક લોકો એક વૃક્ષની રોપણી કરશે તો ખેડૂતને પડતી મુશ્કેલીઓ દૂર થશે. મોદી સાહેબના સ્વપ્નને સાકાર કરવા માટે આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે આવનાર સમયમાં બની શકે તેટલા વૃક્ષોનું રોપણ કરીશું અને આપણા પર્યાવરણનું જતન કરીશું.
સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ કેમ્પસ વર્ષોથી જોતા આવ્યા છે કે નવરાત્રિ હોય કે ગણેશ ચતુર્થી હોય, એક યુવાનોમાં એજ્યુકેશન કરતાં વિદ્યાર્થીઓને એક સંસ્કારનું બીજ રોપે છે. એ જ રીતે આ વખતે પણ એક નવી થીમથી સ્પેક કોલેજ જ્યારે ગણેશ ચતુર્થી ઉજવી રહી છે, આજે આરતી કરવાનો લાભ મળ્યો છે, દર્શન કરવાનો લાભ મળ્યો છે મને, અને સૌ વિદ્યાર્થીઓને પર્યાવરણ વિશે એક સંદેશો આ સ્પેક કેમ્પસ દ્વારા પાઠવવામાં આવી રહ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગ્લોબલ વોર્મિંગ હોય અને દેશને બચાવવા માટે વૃક્ષારોપણ કરવાનું જ્યારે સૌને કહેતા હોય, એક વૃક્ષ મા કે નામ, ત્યારે વિદ્યાર્થીઓને એક સંદેશો પહોંચે અને દરેક વિદ્યાર્થી એક વૃક્ષ વાવી અને પર્યાવરણને બચાવે એવી થીમ સાથે જ્યારે ગણેશ ચતુર્થીની સ્થાપના થઈ હોય અને આજે એક આરતી કરવાનો લાભ મળ્યો છે. સ્પેક દ્વારા આવા ઘણા કાર્યક્રમ કરવામાં આવે છે કે સમાજમાં સારા સંદેશા જાય અને સમાજ પણ એક જાગૃત થાય, ત્યારે સ્પેક્સના સેક્રેટરી શીતલભાઈ, એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ રીતના કાર્યક્રમ કરતા રહે અને વિદ્યાર્થીઓને આ જ રીતે પ્રોત્સાહિત કરતા રહે.
પટેલ એજ્યુકેશન કેમ્પસમાં અમે છેલ્લા 16-17 વર્ષથી ગણપતિનું આયોજન કરેલ છે. એમાં આ વર્ષે અમે પર્યાવરણ રક્ષાયામની થીમ પર આખું આયોજન કરેલ છે, જેમાં સ્ટુડન્ટે બી એવો સારો એવો ભાગ લઈ અને આખી જે થીમ છે અમારી પર્યાવરણને બચાવવાનું, એનું રક્ષણ કરવા માટેની જે થીમ છે એ આધારિત એ લોકોએ ગણપતિ દાદાનું સ્થાપન કરી અને સમાજને એક સારો મેસેજ જાય કે આપણે દિન પ્રતિદિન જે પર્યાવરણની બચત અને પર્યાવરણ માટે જે નુકસાનકારક જે વસ્તુઓ છે એનું જતન કરીએ અને વૃક્ષો વધારેમાં વધારે રોપીએ અને એનું જતન કરીએ અને આગળના વર્ષોમાં આપણે આપણું પર્યાવરણ બચાવીએ એ હેતુથી આજે અમે ચોથા દિવસે આજે ગણપતિની આરતી, એમાં આપણા સાંસદ બકાભાઈ બી આજે આરતીમાં પધારવાના છે અને સર્વેને સમાજને એક મેસેજ આપીશ કે આપણે અવારનવાર આવા થીમની આધારિત કાર્યક્રમ કરતા રહીએ છીએ, પણ આ વર્ષે પર્યાવરણ આપણે બચાવીએ અને એનું જતન કરીએ, આ જેથી કરીને આવનારા વર્ષોમાં આપણે સારી રીતે આપણા દેશનું સુકાન કરી શકીએ.
સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ એટલે આ વિસ્તારની ખૂબ જાણીતી શૈક્ષણિક સંસ્થા. મારી સાથે સંસ્થાના સેક્રેટરી શીતલભાઈ, મારા ખૂબ જૂના મિત્ર, સિન્ડિકેટમાં પણ અમારી સાથે રહીને કામ કરેલું ખૂબ સહકાર સાથે. એ કેમ્પસ આજે ગણેશ ઉત્સવ કરે છે, ગામે ગામ આ ઉત્સવ થઈ રહ્યો છે, પરંતુ પર્યાવરણ રક્ષણ એટલે પર્યાવરણની રક્ષા કરવાની થીમ સાથે જે કરે છે એ ખૂબ સરાહનીય વાત છે. વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે સનાતન સંસ્કૃતિના બીજ રોપાય અને આપણી સંસ્કૃતિને જાળવવાનું પણ કામ કરે, સાથે સાથે પર્યાવરણ જાળવણીનું કામ કરે, એ ખૂબ સારું પગલું શીતલભાઈ અને એમની ટીમે લીધું છે. એમને અભિનંદન આપું છું અને આવું વર્ષો વર્ષ બાળકોમાં શિક્ષણ સાથે સંસ્કારોનું પણ સિંચન થતું રહે એવું કરતા રહે એવી અપેક્ષા. જય ગણેશ.